જય માતાજી, કેમ છો બધાય? અમે પણ મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો. અને આજ આપણે છે ગણેશોત્સવ છે અને ગણેશોત્સવના લાડવા બનાવવાના છે. તો આજ આપણો બ્લોગ બનાવવાનો છે સ્પેશિયલ ગણપત દાદાના લાડવાનો. તો બધા જોતા રહીજો ને સંજય લાડવા બનાવશે તો પણ તમને દેખાડું. જો અત્યારે અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે, બધું બતાવું. જો આ લાડવાની તૈયારી થાય છે બધી. અને ચલો જો અહીં જો પાણી ઢોળી વતન જાતો કીધું ત્યારે પાણી એવું ઢોળી, પાણી ભરવા ગઈ, પાણી એવું ઢોળી નાખ્યું. તો આ બધું પલાળી દીધું સાવ. કીધું ત્યારે પાણી એવું ઢોળ નાખ્યું ગયું. તો એ મુહૂર્ત નીચે છે તો ગણપતિ દાદાનું ગયું.
આજ તો ખાવા આજ બે વાર પાણી ઢોળ્યું, કેમ કે એક વાર તો ગાગર હાથમાં પડી ગઈ, ગાગર ને કોવા પાડ.
તો ગાગરને ગોબા ઉપર લીધા.
હા,
હા, ગાગરને ગોબા ઉપર લીધા.
માટલી ફૂટી ગઈ, થોડીક તડ પડી ગઈ.
માટલું ફોન નાખ્યું.
હા,
લ્યો તો માટલું ભાઈ અહીંયા છે ને, ગાગરને ગોબા ઉપર લીધા, માટલું ફોન નાખ્યું. અમારું ખુશીબેન તો અહીંયા બેઠા છે, અહીંયા રમે છે. રમો છો તમે? શું કરો છો અહીંયા? રમો છો? રમો રમો. હા, એમ રાખો. એ બાબલા જો છે ને ભાઈ, મૂકી દીધું. અહીંયા પાણી છે ને બધું પોતા મારો ભાઈ હમાય. આજ તો ભાઈ ગણપત દાદા તો ભાઈ આવ્યા છે ભાઈ,
તેલ વાળા હાથ હતા, તેલ વાળા હાથ હતા.
તેલ વાળા હાથ હતા એટલે ગણપત દાદા આજ તો જાય છે. એ પાણી તર્યું અહીં આવ્યું છે થોડું બધું આખું પલાળી દીધું, તમે જોઈ શકો છો.
ઘડીક તો ખા બધી ખબર.
બધે આ નકરું પવલું લઈને આવી છે, પવલું પૂરો આખું પવલું ઠોકી નાખ્યું, આવ ઢોળ નાખ્યો, હાથમાંથી આવ લહેરી ગયો આવ.
પાણી ઢોળાય બહુ, પાણી બહુ ઢોળાય.
હે, પાણી બહુ ઢોળાય એમ કે છે ભાઈ, પાણી બહુ ઢોળાય છે. ચલો ગણપત દાદાને આજ તો આપણા અહીં માતાજીને અહીંયા ગણપત દાદાને બિહારશું, પણ કાંઈ બિહાર એવું છે નહીં. એટલે બિહાર શેમાં આપણે એ જોવું ને નીચે કર્યું શેમાં બિહારવાનું છે? પાટલો નથી.
બની જાય પછી નક્કી થઈ જાય, બની જાય ને.
હા, હાલો કાંઈક હવે આ લાડવાની કંઈક બની જાય પછી કંઈક નીચે કરવી આપણે કે શેમાં બિહારશું. ગણપત દાદાને ગમે એમ કરી આજ ગણપત દાદાને ગણેશોત્સવ છે એટલે જમાડવા પડશે, આજ જમાડી દઈશું આપણે. તો ચાલો થઈ ગયું ને રેડી.
હમ હું પાછું લેતી આવું પાણી.
હવે પાછું ભરીને જો પાછું ભરવા જાય છે, પાછું ન ઢોળતી. અને જો અમારા ઓલા બ્લોકમાં પેલા તો અમારે તો આપણો ફોટો અમારે કેવો છે તમારે બધા કેવો લાગ્યો તો જોઈ લેજો. આમાં કોટલા પડે ફોટો છે.
બહુ સારો લાગ્યો.
તો ભાઈ હવે પાછું સળિયા તો ચાલુ થાય છે, પાછું બધું મૂકે છે હવે.
સારું છે, તેલમાં તેલ ઓલું પાણી નો ભળી ગયું તેલમાં,
હા,
તેલમાં નો ભળી ગયું એમ પાણી.
હું પાણી, હા તેલમાં વાટ્યો રહી ગયો ને તોય થોડોક વાટ્યો રહી ગયો ભાઈ.
હમ હમ એ ગણપતદાને ખબર હોય કે આ મારામાં નાખવાનું એટલે
હમ ગણપત દાદાને ખબર જ હોય ને, હાથમાં પડી જાય છે. લાડુ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. જો હા, હું
થોડોક થોડોક સાળી નાખી તો થોડુંક જાડું હોય.
થોડો લોટ સાળ નાખો, એ સાણો ગમે સાળ નાખો લોટ. તો ભાઈ રહીજો બધા બ્લોગ પર બનાવી રહીજો, તમને જેમ થતું થાય એમ બતાવતા રહીશું. તો કન્ટિન્યુ બધા બ્લોગ પર બનાવી રહીજો.
હાલો ભાઈ, જો ભાઈ હવે શું નાખવાનું છે?
બસ બસ એટલા લાડવા.
ભાઈ એટલે ઘણા હવે આપણે તો, પણ મારે મારે લગભગ બે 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 ત્રણ તો થઈ રહે મારે.
તમે કેટલા લાડવા ખાશો? હમ પછી કાલ નહીં ખાવાનું પાછા?
હે કાલ કાલે ખાવું ને એમાં હું ને એમાં ખાવું
કાલ નહીં ખાવાનું પાછા? હમ તો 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 થોડાક વધારે બનાવું ને એમ.
બનાવી નાખ, થોડો વધારે બનાવી નાખીએ, એમાં શું છે આપણે કાલે ખાવું બે બે દી આપશું લાડો લાડો નકરા. ભાઈ સાળ ને કહેતા ને ભાઈ આડો કાલ ને કીધું એ લાડો બનાવો, ઓલું ઘઉં જો ને ભાખરા બનાવવો પડશે ને, એ ભાખરા બનાવવાના સાણ છે
બસ. હમ મિક્સરમાં
મિક્સરમાં. ઓ ભાઈ મિક્સર આ પડ્યું છે ભાઈ, મિક્સર ઊભું ન રહે તો જાય, મિક્સર તો પડ્યું છે.
ઊભું રે તો જોયું જાય.
મિક્સર ભાઈ ઊભું રહે તો જોયું જાય છે, બાકી ઉપાડી લઈશું મિક્સર ને વજન આપણે. ચાલો તો મિક્સર મારે કાઢવું છે ને,
હજી કાંઈક ખમો, હજી વાર છે
એ ભાઈ ખમવાનું કે છે ભાઈ, હજી વાર છે એમ કે છે.
ને કારીગર આવી જશે હમણાં અહીંયા પાછા રિપેરિંગ કરવા.
હા હમણાં નકર હમણાં મિક્સર લાવીને તમારે તો કારીગર આમ અહીંયા બેઠા તો જોઈએ એ બારી ઘડી છે ને તે વાંધો નહીં, ત્યાં સુધી છે ને આમ અહીંયા છે ને લાડવાનું તૈયારી કરી નાખવી ને કારીગર આવશે તો તમારે મિક્સર નહીં રહેવા દે ને કાંઈ નહીં રહેવા દે, બધું વીખી નાખશે.
નકર
હા
આપણે જો લોટમાં છે ને તેલનું સરસ મજાનું મણ દઈ દેવી, આમ મુઠ્ઠીમાં હમાઈ જાય એમ. પછી આપણે છે ને થોડુંક પાણી નાખશું. પછી પેલા મસ્તીને આપણે તેલ ને લોટને મિક્સ કરી દેવી. આવી રીતના બનાવી આપણા લાડવા સરસ મજાના થાય. જો આપણે આમ કરવી તો આમ આમ થઈ જાય, એવું મસ્ત મણ લાગી ગયું છે.
હાલો
થોડુંક પાછું તેલ નાખ્યું આપણે, કેમ કે મને એવું લાગ્યું થોડુંક ઓછું છે એમ, એટલે નાખ્યું.
ચાલો હવે આમાં બટાટા ફોલવાના છે
બટેટા નથી, મગ છે.
ને, બટાટા નથી ભાઈ, મગ છે આમાં ભાઈ, મગ કાઢવાના છે આમેથી.
આમ બતાવો,
જો આવું છે
ચમચો તો ઓલો કરો,
સમજી ગઈ ને? મગ જોઈ લી ભાઈ, ચોક બફાઈ જશે ને બફાના બફાઈ ગયા હોય ને બધું જો ને
એ બફાઈ જાય બસ, એમાં કઈ હાથ ન અડાડ.
વાંધો થઈ ગયો છે, બફાઈ ગયા છે ભાઈ, જો બફાઈ ગયા છે.
ખુશી બેન વિડિયા શૂટ કરે છે.
અમારે ખુશીબેન વિડીયો શૂટિંગ કરે છે, પાછળ ઊભી છે, વિડીયો શૂટિંગમાં છે. જો આગળ આવી આવી અહીંયા આવી દેખા જો એટલે એમ બે ગયા છે. અમારે વિડીયો શૂટિંગ વાળા આવી ગયા છે જુદી અહીંયા અમારે પપડિયા ગલુડિયા બીજે ટાટા કા આમ કોલે ટાટા ક્યાં જો ઉપડી પછી જો આવે છે જોવે ને. હાલો શું કરવાનું છે?
કઈ નહીં તમે કે
જો આવા ભાઈ આપણે પાખરા શું કહેવાય આને મુઠિયા બનાવી નાખ્યા છે આપણે.
આને મુઠિયા કહેવાય.
જો ચલો ભાઈ, આ મુઠિયા છે અને આ તળવાના છે આપણે આમાં. તો મારે આજ તળવાનો વારો આવ્યો છે, તો હું તળવાનો છું આજ આપણા મુઠિયા.
સામે વહી જા, સામે સામે લઈને વહી જા.
હું તળ નાખવાનો છું. ગેસ થઈ ગયો છે, પણ તેલ આવી જાય એની વાટે છું. તેલ આવી જાય થોડુંક ત્યાં સુધી આપણે ક્યાંક ચારો કાઢી લઈએ. ચારો આમાં આપણો નાનો લો ને, નાનો ચારો લઈ લઈએ ભાઈ આપણો.
હા, નાનો નહીં, મોટો લ્યો.
આ મોટો એમ
આપણે આમાં વજન હશે એટલે પછી
હાલો, મોટો ચારો આવી ગયો છે, નાનો મૂકી દીધો છે. આપણે આ તળવાનું ચાલુ કરવાનું છે, પણ થોડું તેલ આવી જાય પછી આપણે તળવાનું ચાલુ કરવી. રહીયો બ્લોક પર બધા આપણે જોઈએ તળવી છે કેમ.
આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે મગનું શાક બનાવવાનું છે. તેની માટે આપણે આ મરચાં, ટમેટા, કોથમરી, ધાણા સુધારી નાખ્યું આપણે બધું સરસ મજાનું. એટલે એક ચૂલે એ મુઠિયા તળાવવા મળે લાડવાના અને એક ચૂલે આપણે મગનું શાક થઈ જાય સરસ મજાનું, ફટાફટ બની જાય રસોઈ, બહુ વાર ન લાગે. અને આપણો બ્લોગ કન્ટિન્યુ બ્લોગ ઉપર બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અહીંયા બે જણ અહીંયા કોળિયા.
અને અમારો આ લાડવાનો બ્લોગ કેવો લાગે છે કોમેન્ટ કરીને કહેજો.
તો ભાઈ તેલ આવી ગયું છે. હવે તેલ આવી ગયું, આપણે નાખ્યું છે મુઠિયા નાખી દીધો આમાં.
તેલ આવી ગયું એટલે મતલબ ગરમ થઈ ગયું છે.
હા, ગરમ થઈ ગયું એટલે હો. નાખી દીધી, બે ત્રણ નાખી દેવી. મારો વારો પડી ગયો છે આજ. એટલે આ ગરમ પદાર્થની સેવા છે.
બસ બસ, આવું ના નાખો,
ચાર છે ને, ચાર નાખ્યા તો હલાઈ નાખું ને.
ખાવા જો ઘડીક એમને.
ફૂલ ગરમ તેલ થઈ ગયું છે અને આવડા તો હમણાં તળાઈ જાય પછી મિક્સરમાં કાઢવાના છે.
તમે હું જશો મારે કરવાના છે એમ. અમે કરી અમે અમે કહીએ તૈયાર કરી દઈએ. આ તો બ્લોગ બનાવે એટલે બધાને બતાવે. હું
કાંઈ નહીં, તોય તે ઈ મેં કર્યું કહેવાય જ નહીં.
ઈ બાને થોડીક મહેનત તો કરાવે.
મહેનત કરવા હાટું તો કારખાને વહેલા વી આવ્યો આજ. મહેનત કરવા હાટું ને કામે બેઠો તો નેચી ટેલ વહેલા વી આવ્યો આજ. પછી સંદુડી અમે મીઠિયા તળે છે થોડાક, એ તળ નાખે ત્યાં હું મિક્સર કાઢીને અને હું હવે મિક્સરમાં આને છે ને કાઢી નાખો એટલે છે ને ભૂકો થતો થાય. હારું હાર કામ એક ઈ થઈ જાય હારું હાર. આમાં છે ને ઓલું મોટું ઓલું મિક્સર આપણે લઈ લીધું છે.
મોટું નહીં, વસલું
ચાલો ભાઈ, તો જો આપણે મિક્સર આવી ગયું છે ને ખાનું આવી ગયું છે એનું. આપણા ગરમ થઈ જાય તો મુઠિયા અમે આમાં કાઢવાના છે. અને આમાં કાસરો અહીંયા મૂકી છે, કાસરો ભૂકો કરી નાખવાનો છે. હં આ ખુશી ભાઈ બીક લાગે છે એટલે ભી પડે છે એટલે રાડ્યું નાખે છે.
એને મિક્સર બહાર નીકળી જાય ને તો
મિક્સર બહાર નીકળે ને તો ભી પડવા મળે છે. કાંઈ વાંધો નહીં, નાખ્યું.
ત્યાં તો એને
હાલો આપણે બબે નાખું કા પેલા બબે પેલા ત્રણ જોઈ દો, ત્રણ ટ્રાય મારી દો. અને તળે છે ભાઈ ઠંડી અહીંયા મિક્સર છે ને કોમોમાં જાય એમ છે, નવું લાવવું પડે એમ છે મિક્સર હવે.
અમારે મિક્સર બિચારું કોમામાં જાય એમ છે, ધીમો છે.
હાલે તો એકવી
આ તો ડ્રોમાં લાગેલું છે.
જો કેવા તિખારા થાય છે અહીંયા. આ ગરમ થઈ જાય છે અને આ તિખારા નીકળે છે અને ભી પડે છે આને.
એના હાવ આ ખાનું તો અહીં ગરમ થઈ ગયું હાવ. ઓલા ગરમ ગરમ નાખ્યા ને વીખ્યા ને એમાં. હા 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 હાલ્યો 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 હાલ્યો. બે વાર પાછું આગળ ફેરવી નાખ્યું, આગળ પાછળ ફેરવી નાખ્યું છે ભાઈ. હો હો વરાળ મેદી તો ગરમા ગરમ માલ કાઢ્યો તો હેડે ને લાડવાનો સરસ મજાનો નીકળ્યો હો ભાઈ. ચમચી લાદો તો લાગી જાય તો બતાવું. હવે નથી રહ્યું ને, તો રેડી છે ને? મેણ સરસ મજાનું નીકળ્યું છે,
હમ રેડી બસ. આમાં નાખો, પછી સાળી નાખીશ, થોડુંક સાળ નાખે ને અમુક મોટા મોટા ઓલા હોય બસ.
સરસ મજાનો. અહીંયા અહીંયા લો, અહીં કામ સાણી નાખી દો ભાઈ.
એને મિક્સરમાં સરસ મજાના કરી દીધા. જો થોડા થોડા આપણે સાળી નાખી એટલે થોડાક કાંક મોટા મોટા ગોળ હોય એ આપણે સાવણીમાં નીકળી જાય. જો સરસ મજાનું સળાઈ જાય છે એકદમ, આપણું સુરમું મસ્તીનું થઈ ગયું છે.
આખા મને. ચાલો ભાઈ, આપણું કામ પૂરું થઈ ગયું છે. જો આપણું બધું કાઢી નાખ્યું છે આમાં. ને હવે આ લાડવાનું છે ને એ ખાલી પગમાં બધું આવે છે આપણું આ. અને આને વાળું તો હે લાડવાનું ખાલી આમાં કાઢવાનું સૌ લે. જો મસ્તીનું થઈ ગયું છે સુરમું. સુરમું કહેવાય ને, સુરમું સરસ મજાનું થઈ ગયું છે આપણું હો ભાઈ.
હમ
ચાલો ભાઈ, જો હવે અહીંયા થાય છે ગોળ ગરમ થાય છે, સજના કરે છે અહીંયા ગોળ ગરમ, ગોળ કાઢે છે. ગોળ ગરમ કરીને પછી
થાય ને પછી સુરમામાં ભેળવી દેવાનું, પછી લાડવા વાળવાના.
સુરમામાં ભેળવીને પછી લાડો વાળવાનો.
આપણે ગોળ ઢીલો જ લાવ્યા છે એટલે છે ને વાર ન લાગે.
ગોળ ઢીલો લેવા છે જો વાર ન લાગે, કાંઈ કાંઈ થઈ જાય. અને સુરમું આપણું અહીંયા જો નીચે પડ્યું છે અહીંયા. હાલો તો આપણો ગોળ હવે કાંઈક ગરમ થઈ જાય થોડું, પછી એમાં નાખીએ પછી મણું હું લાડો વાળવા, બરોબર ને?
મારે હજી રોટલી શાક બનાવવાનું, હજી રોટલી શાક બનાવવાનું.
બરોબર. હા એ ભાઈ રોટલી શાક બનાવવાનું છે એટલે એ હું લાડો વાળો ને તે એ કરી નાખે. રેડી?
હમ આપણે જો ગોળ સરસ મજાનો જો મસ્ત થવા માંડ્યો છે.
હાલો
થોડોક આપણે એને ગરમ થવા દઈશું.
આવજો બા, આમાં આવી ગયો છે ભાઈ આપણો ગોળ. બધા જોઈ શકો છો તમે. લે ગરમા ગરમ ગોળ લાવ્યા છે. આ તો ફૂલ ગરમ છે. તવી તો ફેરવો છે ને,
હમ
લા પેલા તવી તો લાવ ફેરવી દઉં.
હળો હળો ફેરવજો, ઉડે નહીં.
હળવું તવી તો ફેરવી નાખું, ગરમા ગરમ છે. આ તેમાં ગરમ ન અડાડાય નકર દાજી જાય. એટલે આમ હળવું હળવું કરતો છે ને તો કરી નાખો એટલે હરખો થઈ જાય.
આમાં હજી
કાજુ બદામ ની હોતા લેવા છે ભાઈ, કાજુ બદામ ને નાખી દો. હાલો
આમાં ખુશીબેન આવ્યા ને છે ને,
હા ખુશી બેન કાજુ બદામ ખાવા હોતા ને વી આવ્યા.
લાવ
હાલ હવે તું હલે તો થોડુંક નાનું પડે છે ને.
આ છે ભાઈ કાજુ બદામ. આ કાજુ બદામની છે અને આ કોનું છે?
નાખી દો.
નાખી દઉં અને દઈ દઉં એકાદું. હાલ
ગણપત દાદા ભલું કરે.
ગણપત દાદા વણવા મળવાના છે હવે. આ કાજુ બદામ ને બધું ભળી ગયું ને,
હમ આપણે ગણપત દાદાના પેલા પાંચ નાના નાના કરી
પેલા ગણપત દાદાના પાંચ નાના નાના બની નાખી, પછી તમને આપું કરી. ચાલો મસ્ત ના છે, નાના નાના પાંચ કરી નાખી ગણપત દાદાના. હાલે અહીંયા આ ઢીલા છે,
હાવ ઢીલા છે કા બોખા ખાઈ એટલે એવા.
બોકા ખાઈ બે હાલે ને, અમે બે ત્રણ દી અમે આંકવાના છે.
એક લાડવામાં રીપ્યો નાખવાનો, એ લાડવો કુછલીને ખાવાનો કા રીપ્યો તારો હો ખુશી.
હા, એક લાડવામાં પૈસા નાખવાના. પેલા છે ને બધા પૈસા બહુ નાખતા લાડવામાં, જેને રીપો બે રીપા આવે ને એના એ નાખે છે અમુક અમુક. આપણે જ્યાં છૂટાય છે નાખો ક્યાંક, મારા પેકેટમાં પડે ગોળ હવે હાથ બોલા છે. ચાલો હવે, ચાલો તો હવે આપડો તાવડો આવી ગયો છે ને ગણપતિ દાદા. જો આ ગણપતિ દાદા નાના નાના ગણપતિ દાદા છે. આ ગૌમૂત્ર છે, આ સિંદૂર છે, અને દૂધ અહીંયા દૂધ છે. પેલા ચોખા પાણી ધોઈ નાખ્યું આપણે. જય ગણપતિ બાપા. ગૌમૂત્ર થી બે ધોવાના છે ને. આ છે ને સિંદૂર તેલમાં નાખીને ગણપતિ બાપાને સિંદૂર લગાડવાનું છે. ચાલો તો હવે આપણે છે ને હું આ બધું કરી નાખ્યું, દીવો બધી થઈ જાય, અગરબત્તી કરી નાખી, લાડવાની આપણે ધરાઈ ગયું છે, ગણપતિ બાપાનું બધું થઈ ગયું છે. બે ડીશ આપણે અહીંયા લાડવાના છે એ પણ મૂકી દીધી પડખે, એ ઘડીક મૂકી રાખ્યું આપણે. અને હવે બધું આસાન સૌ કરી નાખ્યું. અને હવે સંના બનાવે છે, શાક ને એવું બનાવે છે, તો ત્યાં તમને બતાવું શાક ને. અને આપણે તો અહીંયા બધી પૂજા કરી નાખી છે, સરસ મજાનું કરી નાખ્યું, તમને બતાવું આગળથી ન બધા એટલે પાસે લઈને બતાવું ગણપતિ બાપાના. જવા અહીંયા આપણે ગણપતિ બાપાના અહીંયા બેહાડી દીધા છે, અગરબત્તીની થાય છે અહીંયા. અને અહીંયા લાડવાની બે ડીશ પડે છે અને બે દીધા છે. મંદિર અહીંયા ઉપર છે, ગણપતિ બાપા નીચે બે છે અહીંયા. તો કાંઈ નહીં, તો સંજના જો અહીંયા બનાવે છે. હવે શું બનાવતો? મગનું શાક બનાવે છે. હવે જો મગનું શાક બનાવે છે. અને બીજું રોટલી બનાવવાની છે.
લોટ બંધાઈ ગયો છે, રોટલી ખાલી વણવાની બાકી છે.
લોટ બંધાઈ ગયો છે ને, ખાલી રોટલી બનાવવાની બાકી છે.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો, બધા બ્લોગ પર બનાવી રહેજો. અને આગળ હજી આપણે થોડુંક છે ને, થોડુંક બાકી છે એટલે એ બતાવી દઉં આપણે, પછી એનાથી આપણે બ્લોગ સમાપ્ત કરશું. તો જ્યાં સુધી બ્લોગ પર બનાવી રહેજો. ચાલો ભાઈ, જો તો આપણે હવે જમવા બેસી ગયા છીએ. લાડવાની બધું થઈ ગયું છે કમ્પ્લીટ. સરસ મજાનું જો આ છે, આ રોટલી છે, અહીંયા પાપડ છે, આ પાપડ છે, અને અહીંયા ભાઈ શાક છે મગનું, મગનું શાક છે, અને આ સાસ છે, અને લાડવા છે, અને ડુંગળી છે. એટલી વસ્તુ છે. ગણપતિ બાપાનું આજ આપણે કર્યું, કેવું લાગ્યું?
શું કેવું લાગ્યું એ તો આ બધાને પૂછવાનું, કેવું લાગ્યું?
તને હું કહું છું એ બધા પછી પૂછ્યું જ છે, પણ તને કેવું આ ગણપતિ બાપાનું આજ આપણે કર્યું, મજા આવી ગઈ?
હા હા હા, તો આપણે ગણપતિ દાદાને લાડવા કરી નાખ્યા અને અમારા હાટું મગનું શાક ને રોટલી કરી નાખી, સરસ મજાનું રાંધી નાખ્યું અને ખાવા બેસી ગયા. હાલો બધા ખાવા. અને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો.
હા, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરીને બધા જણાવજો. અને આજ ગણેશ ગણપતિ બાપાની ગણેશ શું કહેવાય મને ભૂલાઈ ગયું.
ગણેશ ચોથ.
હા, ગણેશ ચોથ, ગણેશ ચોથની શુભ કામના, મને ગણેશ ચોથની બધાને શુભ શુભ કામના બધાને. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો બીજો બ્લોગ ગમે ત્યારે આવે તો વાટે રહીજો.
અમારા આવા નવા નવા બીજા બ્લોગ જોવા માટે અમારી સંજના મિથુન બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ચાલો, તો જય માતાજી, જય ગણપતિ બાપા.